નમસ્કાર, જય સિયારામ. આજે આપણે જોઈ રહ્યા છીએ Manav Parivar Trust, મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરતી આ સંસ્થા સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાની ઘોડીઢાળ નજીક છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. આવા મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા અને સારવાર આ સંસ્થાની અંદર ખૂબ સારી રીતે થાય છે. સંસ્થાની અંદર 300થી પણ વધારે અત્યારે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ સારવાર લે છે અને આમ તો બહુ રાજીપા સાથે કહેવું પડે કે સારવારની સાથે સાથે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ સાજા પણ થઈ રહ્યા છે. ભાઈ, સાજા થઈ અને પોતાના વતન, પોતાના ઘર, પોતાની યાદ આવતી હોય પોતાના પરિવારની, ત્યારે એના પરિવાર સુધી પણ આ સંસ્થામાંથી સાજા થઈ અને આ વ્યક્તિઓ પહોંચી રહ્યા છે. આ સંસ્થામાં આમ તો હંમેશા માટે એક જ સ્લોગન, એક જ વાક્ય કાર્યરત, એના ઉપર અમે કાર્ય કરીએ છીએ કે તમારી પાસે જેટલા પણ મનોદિવ્યાંગ વ્યક્તિઓ હોય એને અમે હરખભેર આવકારીએ છીએ અને સ્વીકારવા માટે અમે હંમેશા રાજી છીએ કે તમારી પાસે કોઈ પણ મનોદિવ્યાંગ વ્યક્તિ હોય, તમારી નજરમાં હોય, તમારી આજુબાજુમાં હોય, તમારા ગામની અંદર હોય, તો તમે આ સંસ્થાનો સંપર્ક કરી શકો છો. પાલીતાણા સોનગઢ હાઈવે ઉપર ઘોડીઢાળની નજીક માનવ પરિવાર ટ્રસ્ટની આ સંસ્થા આવેલી છે. આ સંસ્થાની અંદર આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ સ્ત્રી હોય કે પુરુષ હોય, બધાના માટે ખૂબ સુંદર વ્યવસ્થા છે. આમ તો 60,000 સ્ક્વેર ફૂટમાં પાકું બાંધકામ સાથેની વ્યવસ્થા, એમને જમવા માટે ડાઇનિંગ ટેબલથી લઈ રહેવા માટે થઈ અને પાકા બાંધકામની નીચે પોતાના પર્સનલ બેડની વ્યવસ્થા, તેમજ ડોક્ટરની ટીમ ખડે પગે અહીંયા સેવા આપી રહી છે અને અઠવાડિયાની અંદર 2 થી 3 વખત દરેક મનોદિવ્યાંગ વ્યક્તિઓનું પર્સનલ ચેકઅપ થાય છે. ઇમરજન્સીમાં જરૂર પડે ત્યારે અડધી રાત્રે પણ ડોક્ટરની ટીમ ખડે પગે ત્યાં સેવા માટે કાર્યરત છે. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે એમના મનોરંજન માટે રમતગમતની વ્યવસ્થા હોય, ટીવીની વ્યવસ્થા છે, એન્જોયમેન્ટ, ડિસ્કો કરવાનો, આનંદ કરવાનો, જે એક નોર્મલ વ્યક્તિ કરતો હોય એ બધો આનંદ, એ બધો ઉલ્લાસ એમને આપવાનો પૂરો પ્રયત્ન માનવ પરિવાર ટ્રસ્ટ ખૂબ સારી રીતે કરી અને નિભાવી રહ્યું છે. ત્યારે આપ સૌ જે નિહાળી રહ્યા છો, અત્યારે હાલમાં ડોક્ટરની ટીમ દ્વારા આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સારવાર અને એમનું ચેકઅપ ચાલી રહ્યું છે. આપણા માટે આમ તો બહુ કોઈ પણ મનુષ્ય હોય, મનુષ્યના જીવનમાં એક રોટી, એક કપડાં, એક મકાનની ખૂબ જરૂરિયાત રહેતી હોય અને પોતાની તબિયત માટે થઈ અને દવાની વધારે જરૂરિયાત પડતી હોય, ત્યારે માનવ પરિવાર ટ્રસ્ટ પોતાના ઘરના સ્વજનની જેમ, પોતાના પરિવારજનની જેમ આ દરેક મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા અને સારવાર કરે છે. એનો બહુ રાજીપો છે. અને ખાસ તો આમ આપણા શાસ્ત્રની અંદર કીધું છે, આપણા એક કાઠિયાવાડના દુહાની અંદર એમ કીધું છે કે અન્ન સમી નહીં ઔષધિ અને ઝરણા સમો નહીં જાપ, કૃષ્ણ સમો નહીં દેવતા અને નિંદા સમો નહીં પાપ. આમ તો મનોદિવ્યાંગ વ્યક્તિ એટલે શું? કે જે કોઈની નિંદા જ ન કરે ક્યારેય. મને એટલી જ ખબર પડે કે માણસ સાજો માણસ હોય કદાચ બીજા ત્રીજાની વાત કરે, પેલો આમ છે, પેલા આમ કરે છે. મનોદિવ્યાંગ વ્યક્તિને કોઈ સ્વાર્થ નથી. તમે એને જે આપો, જે વ્યવસ્થા આપો, એમાં એ રાજી છે. ક્યારેય તમારું સારું પણ નહીં બોલે અને ખરાબ પણ ન બોલે. પોતાના આનંદમાં જીવનારો વ્યક્તિ મનોદિવ્યાંગ વ્યક્તિ છે. જેને માણસની જિંદગીમાં, કોઈ સાજા માણસની જિંદગીમાં પોતાની ત્રણ અલગ અલગ લાઈફ હોય, પોતાના અલગ અલગ જીવન ત્રણ હોય. દાખલા તરીકે પોતાની સોશિયલ મીડિયાની જિંદગી માણસની બહુ અલગ હોય, પોતાની વ્યાવહારિક જીવનની બહુ અલગ હોય માણસ, અને પોતાની પર્સનલ લાઈફમાં પણ માણસ બહુ અલગ હોય. ત્યારે મને કહેવા દો કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ જે છે એ પોતાની એક જ જિંદગી જીવે છે, જે અત્યારે તમને હાલમાં વાસ્તવિક દેખાય છે. એને એમ પણ નથી ખબર કે આ ડોક્ટર આવે છે તો અમને સાજું થશે, નહીં થાય, આ પૈસા ક્યાંથી આવે છે, કોણ અનુદાન આપી જાય છે, એને કોઈ વસ્તુની ખબર નથી. પણ હા, એમનો નાભીનો આશીર્વાદ મળી જાય ને તોય આપણા સૌનો બેડો પાર થઈ જાય. ઈશ્વરના ચોપડે આપણે બધાની નોંધ લખાઈ જાય. એ બહુ સત્ય વાત છે કે નાભીમાંથી નીકળે અને ઓલો ધણીનો સુણે ધા, તો તો તમારી અરજીમાં ઉણપ અને કાં પછી વાયો કળયુગનો વા. કળયુગની અંદર કોઈકના નાભીના આશીર્વાદ મળી જાય તોય બહુ રાજીપો. અને નાભીનો આશીર્વાદ મળે ક્યારે ભાઈ? કે જ્યારે કોઈની આંતરડી ઠરે, કોઈના નાભીમાંથી એમ થઈ જાય કે આ મને શાંતિ મળી, આ જેણે મને આ સારું કર્યું હોય, કે જેના પૈસા, જેના રૂપિયા, જેના અનુદાન થકી મને સારું થયું હોય, મારા પેટની અંદર અન્નનો ટુકડો ગયો હોય, એને ઈશ્વર તું અઢળક આપજે, એનું અભરે ભરજે. અને આમ તો આપણે આ કદાચ આ સેવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ વિશેષ શ્રેષ્ઠ ગણાય, કારણ કે માનવ પરિવાર ટ્રસ્ટ વતી પહેલા તો આપ સર્વેને આ અંગ્રેજી નવા વર્ષ 2025ના વર્ષની શુભ શરૂઆતમાં આપ સર્વેને એમની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું કે નવું વર્ષ આપના સૌના માટે નિરોગી રહે અને આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે પણ નિરોગી આ વર્ષ જાય એવી આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. અને પરમાત્માએ આપણને ધનલક્ષ્મી સંપત્તિ આપ્યા હોય તો એ સદમાર્ગે કેમ વાપરવા, એ આ નવા વર્ષની શરૂઆત સાથે આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપણને એવો રસ્તો સુજાડે કે આવી ઠેકાણે આવી જગ્યાએ કોઈને હાથ લાંબો કરીને હું તમે આપીએ તો ઈશ્વરના ચોપડે એની નોંધ અવશ્ય લખાય ને આપણું વર્ષ તો શું, આપણી પેઢી અને એની પેઢી પણ સુધરી જાય, એની અંદર સંસ્કારોનું સિંચન થાય.
એટલે આજનો દિવસ મને તમને ખૂબ ઉત્તમ મળ્યો છે ને એમાંય તે આજના દિવસે મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા અને સારવાર થઈ રહી છે, જે તમે LIVE નિહાળો છો. કોઈ દેખાડવા માટેની વસ્તુ જ નથી, તમારી સામે જે વ્યવસ્થા છે. અને હા, વિશેષ તમે જો પાલીતાણા નજીકથી પસાર થાવ, ભાવનગર નજીકથી ક્યારે નીકળવાનું થાય, સૌરાષ્ટ્રમાં આવવાનું થાય, આપ સૌ દર્શક મિત્રોને ક્યારે પણ આવવાનું થાય તો માનવ પરિવાર ટ્રસ્ટની સંસ્થાના દરવાજા આપના સૌના માટે હંમેશા માટે ખુલ્લા છે. જો તમે જાણ કરીને આવો તો આપના સૌની માટે સહુલિયત પ્રમાણે અમે રહેવાની વ્યવસ્થા, રાત રોકાવાની વ્યવસ્થા, આ મનોદિવ્યાંગ વ્યક્તિઓનું જીવન શું છે એને જીવનને નજીકથી નિહાળવાની વ્યવસ્થા, તમે રોકાઈ શકો એટલા માટે તમને બધાને ત્યાં રહેવાની જમવાની પૂરતી વ્યવસ્થા આપ સૌ દર્શક મિત્રોને અમે આપી શકીએ એમ છીએ, સંસ્થા આપી શકે એમ છે. એટલે તમને જો આવવાની ઈચ્છા થાય તો આપ સૌના માટે અમારા દરવાજા અડધી રાત્રે પણ ખુલ્લા છે. તમે આવી અને આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની વ્યથા જોઈ શકો, એને વ્યથાને તમે મહેસૂસ કરી શકો કે એનું જીવન શું છે. અને વિશેષ તો હું હંમેશા માટે કહેતો હોઉં અમારા સંસ્થાના આ એક એક મનોદિવ્યાંગ વ્યક્તિઓને જોઈને કે આપણે સૌ સાજા છીએ, આપણે સારું બોલી શકીએ છીએ, સારો વ્યવહાર કરી શકીએ છીએ. મનોદિવ્યાંગ વ્યક્તિઓને કંઈ ખબર ન પડતી હોય. આપણા બાળકને લઈને કદાચ આવા ક્ષેત્રની અંદર આવીએ, સૌરાષ્ટ્રમાં આવીએ, ભાવનગર નજીક આવીએ તો આપણા પરિવારને બાળક સાથે અહીંની મુલાકાત લેવડાવી શકાય એક વખત જરૂરથી, કે આપણા બાળકને આપણે નજીકથી બતાવી શકીએ કે બેટા, આપણા મગજની એક વાળ જેવડી નાની નસ પણ જો બ્લોક થઈ જાય તો જીવન કેટલું ખરાબ થઈ શકે. જો આ વસ્તુ બની જાય તો આપણું જીવન કેટલું ખરાબ થઈ શકે. એટલા માટે મને તમને જે પરમાત્મા ઈશ્વરે જે દેહ આપ્યો છે એ આ દેહની કિંમત કેટલી છે એ બાળકને હું તમે જરૂરથી બતાવી શકીએ, ખૂબ નજીકથી અને મહેસૂસ કરાવી શકીએ. એટલા માટે આજની આ જે કાંઈ LIVE તમે નિહાળી રહ્યા છો, લગભગ અમે રોજના માટે પૂરો પારદર્શક વ્યવહાર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને થશે. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ અહીં રોજના માટે ભોજન લે છે, રાત્રિનું ભોજન હોય, બપોરનું ભોજન હોય, એ પણ અમે LIVE કરવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને થઈ જશે. આપ સૌ રોજના માટે આ નિહાળી શકો છો, એક દિવસનું કાર્ય છે જ નહીં. છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે અને હાલમાં પણ આ સંસ્થા કાર્ય કરી રહી છે, જે તમે ખૂબ નજીકથી નિહાળી શકો છો, લાઈવના માધ્યમથી પણ નિહાળી શકો છો અને સાથે સાથે તમે સંસ્થાની મુલાકાતે આવી અને પણ નિહાળી શકો છો. કારણ કે આપ સૌને ખાસ એક અત્રેથી વિનંતી એ પણ કરું કે જો આપને અમારો આ વિડીયો પણ ગમતો હોય અને આવી સેવાની અંદર આપ સૌ માનતા હો ત્યારે જ આ વિડીયો તમે નિહાળતા હો તો અમારી આ ચેનલને બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. કારણ કે તમારું એક લાઈક કે એક સબસ્ક્રાઇબ કરવાથી કોઈ એક મનોદિવ્યાંગ વ્યક્તિ છે એને નવું જીવન આપવા માટે, ઉજળું જીવન આપવા માટે, એનું જીવન સુધારવા માટે આપણે સૌ પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને એના તમે સહભાગી સૌ સબસ્ક્રાઇબ કરીને બનશો. એટલે આપ સર્વેને ખાસ વિનંતી છે કે આપ સર્વે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
દરેક શ્રોતાજનોને, દર્શક મિત્રોને હું ખાસ વિનંતી કરીશ, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એક લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં. અને વિશેષ આમ તો આ દુનિયાની અંદર ધર્મો તો ઘણા અલગ અલગ છે, પણ ખાસ આ માનવ પરિવાર ટ્રસ્ટ જે કાર્ય કરી રહ્યું છે, અહીંયા જે કાંઈ મનોદિવ્યાંગ વ્યક્તિઓ સ્ત્રી પુરુષને સાચવવામાં આવે છે, કોઈ નાત જાતનો ભેદભાવ રાખવામાં નથી આવતો, કોઈ ધર્મના વાડા નથી રાખવામાં આવતા. માનવ પરિવાર ટ્રસ્ટનો એક જ વિચાર કે માનવતાથી મોટો કોઈ ધર્મ નથી દુનિયાની અંદર. મને ને તમને માનવ તરીકે જીવન મળ્યું હોય અને બીજા કોઈ માનવીનું જીવન સુધારવાનો પ્રયત્ન હું તમે કરીએ તો એનાથી મોટો બીજો કોઈ માનવતા સિવાય કોઈ બીજો ધર્મ અમે ગણતા નથી. એમાં પછી કોઈ નાત જાત નથી આવતી, એમાં કોઈ ધર્મનો વાડો નથી આવતો. એટલે આજ અમે જે કાંઈ સદકાર્ય આ 12 વર્ષથી કરીએ છીએ એને પૂર્ણ પારદર્શક કરવાનો ઉજળો પ્રયત્ન છે, જેને તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી અને અમારી સાથે જોડાઈ પણ શકો છો અને અમને આમાં સપોર્ટ પણ કરી શકો. સારી તમને જે યોગ્ય લાગે એ કમેન્ટ પણ આપ કરી શકો છો. તો આ આપ સર્વેને ખાસ એક અત્રેથી કરબદ્ધ વિનંતી છે કે અમારી સાથે જોડાવ. અને માનવતાથી આમ તો કહી શકાય કે માનવતાનો ધર્મ છે એ સૌથી સારામાં સારો અને મોટામાં મોટો ધર્મ અમે ગણીએ છીએ કે આપણને માનવ જીવન મળ્યું છે તો આ 84 લાખ યોનીની અંદર પશુ છે, પક્ષી છે, નાના નાના જીવજંતુ છે, કોઈનું આયુષ્ય એક સેકન્ડથી લઈ અને હજારો વર્ષ સુધીના આયુષ્યવાળા જીવો આ ધરતી ઉપર જીવે છે. તો આપ સર્વે આ માનવ જીવન મળ્યો હોય તો એને સાર્થક કરવાનો આપણે સૌ ઉજળો પ્રયત્ન કરીએ ત્યારે બધા અમારી સાથે જોડાયેલા રહેશો. અમે આ ચેનલની ઉપર ભોજન પણ LIVE કરવાનો પ્રયત્ન કરીએ છીએ, તો બધા અમારી સાથે જોડાઓ. આપ સર્વે અમારી સાથે જોડાયા, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરીએ. ફરીવાર પાછા ભોજનમાં LIVE મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ.